અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં કોપર ચોરોએ ચાલુ વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડી તેમાંથી ઓઇલ ધોળી નાખી અંદરથી કોપર કોઈલની ચોરીનો પ્રયાસ કરી નુકસાન કરતા બે ઇસમોની બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે સર્વે નંબર બસો બાવનમાં અંકલેશ્વરથી ભરૂચ જતા રોડ પર વાગડિયા ભરતભાઈને વીજ કંપની દ્વારા આપેલ હંગામી વીજ મીટર માટે વીજ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યું હતું જેને રાત્રિના અરસામાં કોપર ચોરોએ નિશાન બનાવી ચાલુ લાઇન પરથી ટ્રાન્સફોર્મર તોડી પાડ્યું હતું અને તેનો સ્ટડ તોડી નાખી અંદરથી ઓઇલ ધોડી નાખ્યું હતું અને કોપર કોઈ અંદરથી કાઢી તેની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો જે અંગે વીજ નિગમની ગડખોલ કચેરી ખાતે જાણ કરવામાં આવતા ગડખોલ પેટા વિભાગીય કચેરીના વિશાલ અકબરીએ સ્થળ તપાસ કરી આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ચોત્રીસ હજાર આઠસો રૂપિયાની કોપર કોઇલ ચોરીનો પ્રયાસ અને નુકસાનનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી પોલીસ મળેલી માહિતીના આધારે હાલ અંદાડાની નવી વસાહત માં રહેતા અને મૂળખેડા જિલ્લાના મેમદાવાદના કેતન પૂજા પ્રજાપતિ તેમજ અંદાડાની મારુતિનગર રહેતા અને મૂળ વાગરા તાલુકાના પહાજ ગામના સંજય રામસંઘ ઓડની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે